Welcome back. તો રાજકોટમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતી નર્સ સકંજામાં આવી છે. પોલીસે સરોજ ડોડિયા નામની નર્સની ધરપકડ કરી લીધી છે. સીતાજી ટાઉનશીપમાં આ ગેરકાયદેસર પરીક્ષણનું કૌભાંડ ચાલતું હતું. પોલીસે ડમી ગ્રાહક મોકલી આરોપીની કરતૂતનો પર્દાફાશ કર્યો છે. 12 પાસ મહિલા રૂપિયા 16,000માં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતી હતી. ગ્રાહકો શોધવા માટે આરોપી એજન્ટ પણ રાખ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. અગાઉ પણ આરોપી મહિલા સામે ગર્ભ પરીક્ષણનો ગુનો છે તે નોંધાઈ ચૂક્યો છે અને વધુ એક વખત આ મહિલા સકંજામાં આવી છે.
રાજકોટમાં ગર્ભ પરીક્ષણ માટેનું જે કૌભાંડ છે તે પકડાયું છે. જે પ્રમાણે સીતાજી ટાઉનશીપમાં આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ આવાસ યોજનાના ફ્લેટમાં ગર્ભ પરીક્ષણ છે તે કરવામાં આવતું હતું. સરોજ ડોડિયા નામની આ મહિલા દ્વારા આ પ્રકારનું કૃત્ય છે તે કરવામાં આવતું હતું. ત્યારે એસઓજીની ટીમ દ્વારા ગઈકાલે અહીંયા ટ્રેપ ગોઠવવામાં આવી હતી અને આ મહિલાને રંગે હાથે ઝડપી પાડવામાં આવી છે. અગાઉ પણ આ મહિલા છે, સરોજ ડોડિયા નામની મહિલા, તે આ ગર્ભ પરીક્ષણ કરતા પકડાઈ ચૂકી છે અને આ જ ફ્લેટમાં તે ગર્ભ પરીક્ષણ કરતી હતી. ત્યારે એસઓજીની ટીમે અહીંયા રેડ પાડી હતી. અંદરથી અલગ અલગ સોનોગ્રાફીના મશીન સહિતનો મુદ્દામાલ, અંદાજિત 4 લાખથી વધુનો મુદ્દામાલ છે તે એસઓજીની ટીમે કબજે કર્યો છે અને હાલ વધુ તપાસ છે તે કરવામાં આવી રહી છે. તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે, પરંતુ જે પ્રમાણે ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું હતું, ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું હતું, તેને લઈને પણ અનેક સવાલો છે તે હાલ ઉભા થઈ રહ્યા છે. હાલ તો એસઓજીની ટીમે આ સરોજ ડોડિયા નામની મહિલાની ધરપકડ કરી છે અને તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. આ મહિલા હાલ તેની ધરપકડ કરવામાં આવી છે અને વધુ કાર્યવાહી છે તે કરવામાં આવી છે. અત્યાર સુધી આ મહિલાએ કેટલા આ પ્રકારના ગર્ભ પરીક્ષણ કર્યા છે તે તમામ બાબતોને લઈને પોલીસ દ્વારા હાલ તેની વધુ પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સુંદરવા, VTV news, Rajkot.